હાલો ભૂંગળા બટેટા થઈ ગયા રહ્યા.
દવા લઈ આવો, બીજું કામ.
મારો ફોન કર. ડોકીની ને હાથની પીડા સહન થઈ જાય, પગની નથી થતી.
વધારે પગમાં હોય.
ખાંડની કઈ ન ઓલું કરે, એની મરજી પડે એ કરે ને, જેટલું દેવું હોય એટલું દે, લોભ કરે કે લોહિયા ભરે કે.
કાલે એમ છે ને આ ઘુમરે પડી ગયા હતા.
અરે
ભૂંગળા બટેટા ને ભૂંગળા બટેટા.
પણ ઈ હારું કરે લે.
હાલો, પાણીના ગોરા ભરેલા.
હાલો પાણીના ગોરા ભરીએ, પાણીના ગોરા હારીએ.
જોતા દી આવ્યા હતી હવાઈ હોય ને આ છે ને મારે કવાય ભૂંગળી માથામાં. કાલે અટાણે તો કઈ પડ્યું નથી પૂછ્યું.
અરે કાલે તો કામની કોઈ કાંઈ નથી.
વધે ગો.
ઓહો, હા ઓલા કોક જોહે નહીં, થોડુંક ઓલું થાય, લાલ થઈ ગયો.
કારો મય કારો થઈ ગયો, લાલ ને.
હવે તો શીશા કરે તો બીજો ઉપર હાલો.
વાઘ તારો જેમાં કોઈનો નહીં.
પણ હું કાં કોઈની કાં?
તે કાં થયું કાં પણ ઈ તા કે હા
અરે હલવાઈ ઉતારી નહીં તે હેઠી આ સુધી પૂગે ગઈ નાથી ઓલો તેલવાળી કાઠો ઉતો ને તે સટકે ગઈ ને તે પસડાણી તે તેલ ઉડ્યું.
સાંભળું ઉખેડ નાખ્યું હમુરું.
આથી ભેરું આથી ભેરું
પાણી નો નાખતી જોતા
ડોકીમાં બધાયમાં સાટા ઉડ્યા.
એ તોય ના તો નહીં વાંધો આવ્યો, ઠરે ગયું હતી.
આ સુધી ઉડ્યા.
તેલ ને તારે આ રીતે જૂની દોસ્તી હે, એ તો મને ખબર હે. તેલ આ રીતે બહુ આમાં મારે ધોખો કરવો કે તું ખિસકાવું?
જે કરવું.
ભૂંગિયા બચી જ્યાં કરીએ.
આયા.
એ રાયડું બોલાય છે હો, એ થઈ ગયા હોય તે નકર હાલમાં ટીપ બીપ લેતા આવીએ, નકર હું લેતો આવા બાણી.
ઈ રહી ટ્યુબ એ ભગવાની જ છે પણ
એટલી થોડી ને પાણી હુકાઈ જાય.
હજે તો મારી વાતી બર કે હાલી કે વીડિયો ઉતારવા ઈ કે હા ઓલું ભૂંગળા બટેટા બનાવતી તે મેં આ ચાલુ કર્યો તો આ બરોબર લઈને આવી. હું તો કે કાં વા ભાઈ મને કે સાહી નાખા, સાહી નાખા. હું તો કે બટેટાનું કે બોલા બટેટામાં સાહી નાખા તો પછી મારું ધ્યાન પડ્યું. એ રાયતા બોલાય છે જોતા ડોકીમાં. અરે વાહ, એટલે આમ ત્રાહી થઈ ગઈ કે કામ તો
એ પસડાણી નહીં તે સાટા ઉડ્યા.
તે કી પસણાણી કી
પણ લહરે ગઈ હલવાઈ હાથમાંથી.
તે ધકતે ધકતી એને ઉપાડી છે.
કડાતા ન થકે પછી ની મુકાઈ ગઈ હાથમાંથી નાની પાણીયારામાં પાણીયારા.
રે ગઈ તે બીજું તો કામ થાય, પણ એ થઈ ગયા હોય પાછી તો વાંકી વરીએ હે ને, વાંકી વરે મૂક્યું હોય એની બેહેન નહીં મૂક્યું હોય.
એ તો કાં ઊભા ઊભા મુકાય.
એ ઝટપટ દવા સુને
સાંભળા હમોરા ભેળા કરી નાખ્યા પગમાં ને હાથમાં ને બધાયમાં.
એમનું તો પછી
જાઉં દવાખાને?
અગરી
ના, વધારે ઉડ્યા હોય સાટા.
ઘડીક વાર તો થાય સમય રાખે ગોળી. હા હા, વધારે સાટો ઉડે કોઈ એક.
ભેળા કરી નાખ્યા.
આથી ભેરું થઈ ગયું, આથી ભેરું થઈ ગયું.
આ ઘણી વાર થઈ દવા ઉતરે જાય ને માલી ગમ ને અડધી ગોળી દુખાવાની
આગળી લઈ ફોકસ.
જોતા.
ખાઈ લે.
હા હા, ભાગી.
ખાઈ લો, ખાઈ
આ ઓલી પર ભાગે.
મેં તો ખાઈ લીધું.
હા, ખાઈ લીધા, ખાઈ લીધા.
લો.
હા હા, જરાક જો તેલ ઉડ્યું, તેલ.
કાં? ઓહો, એટલે આખે આખું પડ્યું એટલું.
આ મુક્તિ હતી તા.
હા,
તો
તો ત્યાં એટલે જા સિતરાઈ ગઈ આખી આખી.
એ આ ધગવાનું છે દવા.
હા,
હા હા, હું લેવો તો હતી. આ હાલતા ધકતી હોય એટલે એ કઈ ન ઓલું હોય. હે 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 કરતી પાછી તા.
તો કામ કરે રો
અરે કઈ ઘટે, હું એકલી ખાઈ જાય.
ખાવા ખાવા.
ખાવાનું તો હોય ને. લે, એવડી મિનિટ કરી, એવડી ધોગી
હા
દવાખાને ગઈ હોત ને તો એટલી તાણી ન પડત. ટ્યુબ આપત, ભેરું કંઈક બીજું આપત, દવા
આ ટ્યુબ ને
હા, એ
આપત.
આમ
પણ ઈ જ છે.
આ તો બધી ઘરના ડૉક્ટર થાય, એના જેવું થાય.
પણ ઈ તો હોય ઘરમાં.
બે દી મોડું સારું થાય. હાથ, પગ ને ડોકી, આંખું રહી ગયું કે.
ભગવાને ભલે.
હા,
એ રામ સીતારામ.
હાલો, ભૂંગળા બટેટા થઈ જાય રહ્યા.
દવા લઈ આવો, બીજું કામ.
એવી કે થઈ જશે સારું.
મારો ફોન કા?
અરે હા, વાંઈ હોય કઈ.
ઓય માં, મારો ફોન કા? ડોકીની ને હાથની પીડા સહન થઈ જાય, પગની નથી થતી.
વધારે પગમાં ઉડ્યું ને એટલે જા ખબર ઘાટવા આવ્યું.
હા, તે લઈ તું કે પૂછતા ખરી તો કામ.
એ હાલ એવો નાથીનો પગ દુખે ધગી હતી એવો ખાણ પલારે દા ને. હા, ઓય ભીંતા ને દો વાતી નકર તાટા હું આ ન બેઠી હોય.
પછી ભીહાઈ દોવેલી હો. નકર તારી વાતય ન જોવા.
ના ના, વાટતા જોવી પડે. આવી ન કાંકે હું કર લે એવું તો કોઈ દી બને જ નહીં.
લે, આવડતું હોય તો પછી કાં
એ પણ આવડે તા ખરી, પણ હેડ્યું નથી ફૂટતું.
હો. ના ના, પાકું આવડે તા ખરી, પણ દોવીને જ એવું છે.
લે તો કાંકે હેડ્યું. એ નાના પણ કોઠો છે આપણી ભીંતા.
તો પોસી લેવી.
હા, પોસી તા લેવી કઈ રામ લે.
હાલો, એ માં હાટું એક પોસી ભીં લેવી, બરાબર?
હા લે,
ફાઈનલ.
હમ.
હા,
તો આ તું રાખજે ને ઓલી પોસી લેવાની. પોસી પીતા હું પણ હટે હુંકી આવી.
હું ઘી આવે ને દૂધય વધારે હોય ને એનું દૂધ વધારે.
હા, હે દૂધ તો ન હોય હુંકી ગોતીએ તો દૂધ કાથું વધારે.
એ તો તમારે તો ઓલું નીણ ની વાઢવાનું નાખવાનું ને બહુ તમારે વધારે કરી.
ઓય હા, ઈ થાય હો. હા હાલ પલારે દા.
હા, ન કઈ ખાંડ નહીં કઈ ના ઓલું કરા. એ એની મરજી પડે એ કરે ને, જેટલું દેવું હોય એટલું દે. લોભ કરે કે લોહિયા ભરે કે એ ના રે ના, ઈ કાના મારે ફેર ઝાઝા આવે કે ઓછા આવે કે એ કોણ ઉપાધિ કરે?
સારી કેમ તપ તપ કરે. હા, વરે કોણ કરે?
મલક કીધું અટાણા સુધી
હા, વરે કોણ કરે?
તું તો કઈ તારો થાય ને ટાણે ટાણે બોકરું લઈને દોડી જાતી.
એકમાં
હા
હમ
એકમાં કાં ઉપાધિ કરવી? એવીમાંથી એક ભીમમાં લોભ લોભ કરે કરે ને કાં કરે લેવું એમ.
હા, કઈ નહીં. એટલે એકમાં બાયું કેટલા રૂપિયા મેળવે લઈ.
ખાધું એટલું પાછું હોવું જોઈએ ને, રૂપિયા મેળવે લે, કઈ ન લે.
હા, એક ભીસમાં એ મલક મેળવે લઈ નો રામ.
તો પછી
હા,
સીતારામને ગુડ મોર્નિંગ બધાયની. અટાણે હે ને 8:15 જેવું થયું ને ધૂંઝારા આપણા કમ્પ્લીટ થઈ ગયા ને મેં રૂપારું ધગે લીધું ને અટાણે તો સારું હે, વાંધો ને. કાલે તો કંઈ રહેવાતું નહોતું ને શરૂઆત આથી થઈ ડોકીમાંથી. જો આ દાગા તમને દેખાતા જઈએ ને બાકી પગમાં હે ને હાથમાં છે, આગળ દેખાડા તમને. વાહ, બાકી માની જમાવટ હો, કંઈ ઘટે નહીં. જોયું,
ગરમા ગરમ પાણી.
ગરમા ગરમ પાણી.
રામ રામ સીતારામ બધાયની. કાલે એમ છે ને આ ઘુમરે પડી ગયા હતા.
અરે
ભૂંગળા બટેટા ને ભૂંગળા બટેટા કરતી હતી 2-3 મહિના થયા, ખાઈ લીધા ભૂંગળા બટેટા.
સેલે હાંજી હે ને થોડાક બટેટા પડ્યા હતા ને તે તાર તમે થોડાક ખાધા હતા, પણ પીડામાં હે ને કડવા કડવા લાગતા હતા.
હા
તે હાંજી વ્યારો કરવા બેઠી ને તે થોડાક બટેટા પડ્યા હતા ને તે સેલે ભૂંગળા તારે લીધા હતા. કે હજે તારે ભૂંગળા તરવા.
હા, જોતા ડોકીનું કામ લેવાઈ ગયું હતું.
ટેન.
એથી હરત હાથનું કામ લેવાઈ ગયું.
ટેન.
જોતા
એટલે આ બહુ તેલ થઈ ગયા હોય ને ના ફોડો ન ઉપડે. હા, જો આ પગમાં હે ને હબાવ તેલ ઉડ્યું હતું,
પગમાં હબાવ તેલ વીડ્યું, એમાં કઈ વાંધો નથી જો.
એકી ફોડો ને ઉપડ્યો, કા વાંધો ને દુખે હી જ અટાણે હલાતું ને.
હમ
હા, પછી આ દેખાવમાં કઈ ને જો આ પા હે ને ટૂંકમાં અંદર ઉતરે ગયું હોય ને તે આમાં એકી ફોડો ને ઉપડ્યો. જે આ ઉપીર ઉપીર તેલ વળ્યું હોય ને એમાં ફોડા ઉપડે. એટલે આ દુખતું ને અટાણે દુખે પગમાં, પાછો પગમાં થોડોક હાલો સાલો થાય એટલે ની. હા, ધૂળ તો થેગા રૂપારા. જો આ પડ્યા હે આગળ ધોવાના હે. માં કહે કે હું ધોવે નાખું.
તારે ધોવા
હું કે ના ના, બેઠા બેઠા હું ધોવે નાખા.
પાછું આ થઈ ગયા હોય દાઈ હોય એની તો ભૂંડા એની વાતું જ આવવા દે. એમાં કામ હે કે લુગડું અડે ને આપણું તોય એવી રાડ નખવે દે, જોયું ને.
પાણી ભરે
ને હું આ ગોરે પુગાડે દે. હાલો, તે પાણી ભર્યું ને
પાણી આવ્યું ને.
હા, આખો દી કામ કીધું ને હજી ખાધા બટેટા ભૂંગળા
હું તો ખાધા થઈ ગઈ.
તે ખાઈ લીધા, ખાઈ લીધા એ કહીએ.
ખાધા તા કે ખાઈ લીધા. પણ ઈ હારું ખાવે લે.
હાલો, પાણીના ગોરા ભરેલા
હાલો, પાણીના ગોરા ભરીએ, પાણીના ગોરા હારીએ.
જોતા દી આવ્યા હતી હવાઈ હોય
સા નાથી તો એ કરે ન હોગે, માથી ઉપડે નહીં.
જોતા
મારે ત્યાં કામ કામ છે,
કામ કામ છે.
મારે ઓલા રોહોડા ને ડબલા ધોવા બધા
હા, એ અધૂરું હોય તો પૂરું કરી લો.
ઈ કરું હો.
એ તો 10 દિન 15 દિન ઊભું જોઈ રહોડાનું તો
પણ નથી ને.
ધોયડા ફરિયામાંથી ઉડે ને સડે, બીજા કઈ ઉપેથી ન ટપકે. આપણી 2-3 માળનો બનાવ લેવાનો બંગલો હે તે. મોટર ચાલુ હે ઘઉંમાં.
હા, સહેલું સહેલું પાણી હે, ઘાટેલી ને
હવ ત્યાં તો હમણાં આપણે ગેહું પાકી જાહે.
માકડા તો પડવા માંડે હમણાં અઠવાડિયે 10 દિન. હક ને કઈ લે છે, હક હક છે કે નહીં?
આ ધૂંધું ને તે કૂકણ હું આતા ઉપડે છે ખાટલે જ નાખવા બધા નીચવાય સરખાઈ નીંદરે જાય ને પછી નીરે
એકાદો દી જારવે ગયો તો કઈ ખોટ વહી જાય.
તો એક કામ કર, 3 દી 4 દિવસ ને તો હું ભરિયા કરા હાથ ને જ દુખતો એ થોડો ઉકળે ફૂટવાનો જ છે આખા દીમાં ગમે તારા ધોકામાં ભૂલેરો ફૂટે છે. સા પાણી પીવાઈ ગયા ને ધુહાઈ ધોવાઈ ગયા. ધુહા ધોવે ને પછી સા પીધો. જો અટાણે તો હે ને ખાટલે ઢેગલો કર્યો, નીજરે જાય ને તો પછી હુકવે નાખીએ, બાકી તો ઉપડે એને જ. આ તો મેન રામે બે થઈને માન માન ખાટલે ઉપડ્યો. આ ડબલ હે ને એટલે આ 3 સિંગલ હે. વાં જરીસ્યું નીઝરવા મૂક્યું. બાપાને જર્સી એક આ ખાટલે હુકવે ન કે મારી જર્સી ખાટલે હુકવે નહીં, જો મારે પહેરવી જોઈએ અહીં. હું કહું વેલેરી હુકાઈ જાય. ને અહીંયા હાલે છે વાઢિયું હારવાનું કામકાજ. આમાં હે ને મણી નવો હવો ફોન હે ને તે બહુ ઝૂમનો મેળ ને આવતો, થોડીક વાર લાગે. માન માન પૂગ્યું ને ત્રાહી ત્રાહી થઈ ગઈ હતી.
ના ના, બહુ વાંધો નતો.
તે બાપો તો જણી ઘેર આવ્યા તા ને બધું છોડવાનું પરિયાણ કરતા તા ને પાછું તો કામ થયું હોય.
ના ના, એ તો ખાવાનું તો આવ્યું.
ના ના, પાછા આવ્યા તા, ઓય છોડવાનું પરિયાણ કરતા તા ને પાછા તો વયા ગયા. કઈ વિચાર બદલો હોય તો કે હાકવું ને થાકવું ને.
પાણીનું ખાબોચિયું ભરાઈ ગયું. આખડી નીંદરે જાય ને એટલે રૂપારા હાવ ફોરા પડે જાય. ને આ છે ને મારે કવાર ભૂંગળી માથામાં. આ ખાલી હે ને એક જ ઓલી નાખી હતી, જો એવડી ડાયર ઝીણકી કેવી, ને એટલામાં હા બોથા થઈ પડ્યા. ઉનાળામાં હે ને કવારનો ઉપયોગ કરાય, ઠંડામાં ઠંડી હોય તો કવાર. માથામાં ભૂહાય, મોઢામાં ભૂહાય, ખીલમાં બહુ રાહત કરે. પણ આપણી ત્યાં હાંભીને હાંભી હોય ને તે કિંમત ન હોય, જેની ન હોય ને એની બહુ કિંમત હોય કવારની. એટલે મારે આજ ઉપયોગ કરવાનો થાય. માથામાં હે ને ખોડો છે ને તે ભૂહેલા 10 મિનિટ રાખે ને પછી માથું ધોવે નાખી. ને આ ગંગા, જમના, સરસ્વતી, યમુના, નર્મદા બધી ચાલુ જ છે. નળ ખુલ્લો રેગો ત્યાં અહીં બધી ચાલુ છે. ને અહીંયા ધોવાઈ ગયા છે રસોડાના ડબલાને ડૂબી લ્યો. ને મારા પગની હેલી તમને દેખાડા હાવ નજીકથી, તો આવી રીતે કીક છે પગની હેલી. પગમાં હે ને બહુ તેલ ઉડ્યું હતું, એટલે છે ને ફોડો એકી ને તૂટ્યો. જા આંગીર્યું શિયારી શિયાર આંગીર્યું નો ગોઠોનું બધું લેવાઈ ગયું લાગટ. આથી સાંભળું ભેરું થઈ ગયું. કાલે અટાણે તો કંઈ પડ્યું નથી પૂછ્યું.
અરે કાલે તો કામની કોઈ કાંઈ નહોતી.
આ શાંતિ છે આવું
કાલે તો જ્યાં જઈએ ના કામ હા કામો દેખાય.
કામ જ સાંભળું દે.
હા, કાં સુધી વીખું ઘડીક વારમાં વીખે નાખ્યું.
હમ હમ
પાછું મૂકવું ને મેલવું ને ત્યાં હાજી.
ઈ જોઈ ને મેન તો લબાસા.
હા, બાબા 100 વાગ્યા સુધી એવી નીવી હાલ.
ધૂ જરા તા ધૂ તા અડધી કલાક ન થાય ઝેરતા,
હા
પણ લબાસા હાંસવે હાંસવે ને થાકે જઈએ.
હાટે કામ છે કોણ 2-3 મહિના.
હો ને અહીંયા હાલે છે રોટલા અને અહીંયા સડે છે રીંગણા પાંદડીને ભાજીનું શાક. ને ગવારનો ને બટેટાનો સંભારો કોણ કરતું હે? અમે કરીએ. મરચું નહોતું, બટેટું હપકાવા દીધું.
હા હા, એક દી કામ નાખ્યું છે.
હા, કોઈ હરતતું નતું કે હા ગવા ઓલા ગવાર કાં ગાજર ભેરું કાં નાખ્યું હે?
હું તો વરસ હા,
મરચાં હોય ન કરતા બટેટાનું તો ઓહાણ ન આવે કોઈને.
પોતાનું વખાણ જ આવ્યું નહીં. હા
તડકો ધુમીકાર થઈ ગયો સટાણે.
હા, એ કાલે તો સવારમાં વાદળા એવા થઈ ગયા હતા. વાદળા તા ને થોડોક તડકો તડકે મોડો મોડો નહીં વાંધો આવે. હા
ને વા ધોરીડાને હુવરાવે.
ઓય હા, કઈ કામ નથી ના બહુ કામ.
3:30 વાગ્યા અટાણે ચા પાણી આગળ પીધા. દાયરો હોતો તો એ ઉઠ્યો ને મેં નાહી લીધો. ને ઘરમાં કથા હાલે કે સાંભળે બધાય.
કોને હાલે છે.
હા, ને ફોન હાલે ભેગો. તમારા એ તબિયત પાણી કેવા? તમારો ફોડો કાંક પી ગયો?
આરી આ છે પૂગે ગો વધે ગો.
ઓહો, હા, ઓલા કોક જોહે નહીં, થોડુંક ઓલું થાય કે અર અર.
કામ થાય.
હવે તો સારું હે, નથી વાંધો, પણ હવે એ જી સાંભળી આશી પડી ગઈ હોય ને તકલીફ તો રહે કે લુગડું અડે તો દુખે. ફોડો ઉપડ્યો ને એ આહા નહોતી. કાલે એમ કરતા હતા ને કે ફોડો નહીં ઉપડે, તો આજ ઉપડે ગયો ફોડો.
આ પગમાં એકય ને દુખડ્યો તો એટલું દુખે.
એ જોતા પગ આ નજીરને સામો જોતા થઈ ગયો હતી. બે હાર વાર રાખજે, લાલ થઈ ગયો.
કારો કારો મય કારો થેગો, લાલ નથી થેગો.
દવા ને જ ભૂંહવી.
હું હે તેથી બપોરે હે હાંજી.
હા, બે ટાણા ભૂહી જાય એટલે નહીં વાંધો આવે. એવું લાગે તો બીજી કોઈ ટ્યુબ હાલામાં લેતો આવી કરી.
હાલાનું એ પીડા નથી થતી.
હા, પીડા ન થાય ભાઈ, આ ઘડીકમાંથી જાય નહીં ને, દાગાય નહીં જાય ઘડીકમાંથી.
ઈ તો હું કીધું આ ધગીતી છે કેટલા મહિનાથી, જો આ એવો ફોડો ઉપડ્યો તો જો આસો આસો દાગો છે, તો તે દુ મેં ખાલી બે ટાણા ટ્યુબ ભૂહી ને આ મટે ગયું તું, તો ફોડો ફૂટે ગયો, પછી ટ્યુબ ન ભૂહી દાગો રેગો.
એ તો હું તો નોર્મલ ને, આ તો બહુ ડેન્જર થઈ ગયું.
એ ફોડો ફૂટે તાર પાછું એક ફેરે દુખીએ,
હા, તાર દુઃખ
અટાણે ને જ દુખતું.
નહીં. કાલો હાજનો આ વીડિયો ચાલુ હે, અટાણે આપણે વિરામ આપી દઈએ, બરાબર ને? મળીએ એક નવા વ્લોગમાં. બાકી ઢોરનું નીણું બધાને કરવાનું હે તો એ કરી નાખીએ ને મળીશું નવા વ્લોગમાં. Bye bye.